bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાંથી લાંબા સમયથી આડેધડ થઈ રહેલા રેત ખનનના મુદ્દે દિવસે દિવસે વિવાદ વિસ્તૃત બનતો જાય છે. ઘણીવાર રેત માફિયાઓ અને સ્થાનિક ગ્રામજનો વચ્ચે વિવાદ થતો હોવાની ઘટનાઓ પણ બહાર આવતી હોય છે. ત્યારે આજરોજ ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામે નર્મદામાં રેત ખનનના મુદ્દે કરજણના ભાજપના ધારાસભ્ય અક્ષય પટેલના પુત્ર ઋષિ પટેલ અને ગ્રામજનો આમને સામને આવી ગયા હોવાની વાતો સોશિયલ મીડિયા પર વહેતી થતા ચકચાર મચી ગઈ હતી. આ અંગે ઇન્દોરના અગ્રણી દશરથભાઈ ઠાકોરના જણાવ્યા મુજબ, સવારના કરજણના ધારાસભ્યનો પુત્ર ઋષિ પટેલ તેના સાગરીતો લઈને આવ્યો હતો અને દશરથ ઠાકોરને કહ્યું કે હું ધારાસભ્યનો પુત્ર છું અને નદીમાં જેમ ફાવે તેમ રેતી ખોદીશ, જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરજો. આમ કહીને કેટલાક લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો અને મારી નાખવાની ધમકી આપી હતી અને બે નંબરનું કામ ચાલશે જ એમ કહ્યું હતું. દશરથ ઠાકોરે ભરૂચના ખાણ ખનીજ અધિકારીઓ પણ રેત ખનનમાં સામેલ હોવાની શંકા દર્શાવી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ કોઈ લીઝ નથી, છતાં ખાણ ખનીજ વિભાગની રહેમ નજરથી બધું બેરોકટોક ચાલતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે ઇન્દોરના સરપંચ હસમુખભાઈ વસાવાએ પણ તેમના નિવેદનમાં જણાવ્યું કે અમે ધારાસભ્યના પુત્રને અગાઉ કહ્યું હતું કે અમારા વિસ્તારમાં રેતી ખોદકામ કરવું નહીં, છતાં તેમણે આ ચાલુ રાખ્યું. આમ ઝઘડિયા તાલુકામાં નર્મદા નદીમાં રેત ખનનના મુદ્દે કરજણના ધારાસભ્યના પુત્રએ ઇન્દોરના કેટલાક લોકો પર કથિત હુમલો કર્યો હોવાની વાતે આ પંથકમાં ચકચાર મચાવી હતી. ઘટના સંદર્ભે vadodara જિલ્લાની પોલીસ ઇન્દોરના કિનારા તરફ પોતાના વાહનો લઈને આવી ગઈ હતી, પરંતુ આ ઘટનામાં પોલીસનો કોઈ ખાસ રોલ જોવા મળ્યો નહોતો. ઝઘડિયા તાલુકામાં નર્મદાના પટમાં લાંબા સમયથી થતા રેત ખનનના મુદ્દે આજે નવો વિવાદ જોવા મળ્યો હતો.
હું દશરથ ઠાકોર, ગામ ઇન્દોર, તાલુકો ઝઘડિયા, જિલ્લો bharuch. હું ઇન્દોર ગામનો વતની છું. આજ રોજ સવારના હું અહીંયા વિસ્તારમાં આવેલો, મારા bharuch જિલ્લામાં અહીંયા ગામ લીલોર જે એમએલએ અક્ષય પટેલનો છોકરો છે ઋષિ પટેલ, એ સીધો આવ્યો ને આવીને મેં એવું કીધું કે ભાઈ, આ વિસ્તારમાં તમારું બે ફાર્મ ખોદકામ ચાલે છે. તે કે હું એમએલએનો છોકરો છું, જેમ ફાવે એમ ખોદીશ. ને સીધો એને એના સાગરીતો લઈને આવેલો, 4-5 માણસો, સીધો મારી પર જાન લેવા હુમલો કર્યો. એના મારી પાસે પુરાવા છે અને સાથે સાથે મારા ભાઈ પર બી જાન લેવા હુમલો કરેલો છે ને એવું કીધેલું છે કે હું એમએલએનો છોકરો છું તો હું બે ફાર્મ ચલાવીશ અહીંયાથી, ને રાત દિવસ અહીંયા ચાલે છે ને મને મારી નાખવાની જાનથી ધમકી આપેલી છે. ને મારી સાથે આદિવાસીઓ પણ હતા, તેમને બી એવું બોલેલો છે કે ભીલરા એમ છે તેમ છે, હું અહીંનો એમએલએનો છોકરો છે.
અને એવું કીધેલું છે કે તારે જઈ રજૂઆત કરવી હોય તો કરી લે, અહીં આ બધું ચાલશે જ બે નંબરી. ને સાહેબ, તમે અહીં જોઈ શકો છો કે બે ફાર્મ ચાલે. નર્મદામાં સૌથી મોટું ખોદકામ કરતું હોય તો અત્યારે અક્ષય પટેલનો છોકરો ઋષિ પટેલ છે સાહેબ. એને મેં મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે ભરૂચના ખાન ખનીજના સાહેબ જાની સાહેબને કે આ કોને નજર હેઠળ આ બધું ચાલે છે? રાત્રે પણ ચાલે છે. નદીમાં તમે જોઈ શકો છો, બે ફાર્મ ચીલા ખેંચી નાખ્યા છે અને ખોદકામ ચાલે છે. મશીનરી બી તમે જોઈ શકો છો. ને મને એવું કીધેલું છે કે તારે જે કરવું હોય તે કર, બાકી અને હું તો ખોદવાનો જ છે અને તારે જઈ જવું હોય તો જઈશ જજે, પણ આ તો ચાલુ જ રહેશે. એટલે મારે ખાન ખનીજના અમે એવું લાગે છે કે ખાન ખનીજના જાની સાહેબ પણ ઇન્વોલ્વ છે. જાની સાહેબને પણ ધ્યાન આપવા દોરું છું કે આ સાહેબ આ કોની નજર હેઠળ ચાલે છે. એટલે આજે અમારી પર જાનલેવા હુમલો કરેલો છે ને એના મારી પાસે પુરાવા છે સાહેબ. ને અહીંયાથી તમે કોનાથી જોઈ શકો કે લીલોડ સુધીને અત્યારે પણ આ મશીનરી ચાલુ જ છે. બે ફાર્મ એને બ્રિજ બનાવેલો છે, બે ફાર્મ ચાલે. ગઈ વખતે બી એને લગભગ અહીંયા આગળ ભારે ખોદકામ થયેલું ને એની પણ ઉપર સુધીને રજૂઆત કરેલી. એટલે આ જાની સાહેબને બી કહેવા માંગુ છું કે આનું કંઈક કરજો. હા, નર્મદામાં એમને બ્રિજ બનાવેલો છે અને આજુબાજુ અત્યારે હાલમાં બી એ નાવડી મૂકીને કોઈ લીઝ નથી, કોઈ લીઝ નથી. ને ત્યાં આગળ બી બે ફાર્મ કામ ચાલે છે, તો અધિકારીઓને બી મિલીભગત લાગે છે ને જાની સાહેબ પણ મળેલા છે. કદાચ આની પરથી તો એવું લાગે છે કે જાની સાહેબ પણ પૈસાનો વહીવટ ફૂલ જોશમાં ચાલે છે.
વસાવા હસમુખભાઈ કરસનભાઈ, ગામ ઇન્દોર, તાલુકો ઝઘડિયા, જિલ્લો bharuch. હું ઇન્દોર ગામનો સરપંચ છું. પહેલાં અગાઉ બી ઋષિભાઈ લોકોએ ખોદકામ કરેલું તો અમે એમને જાણ કરેલી કે અમારે ઇન્દોરની હદમાં ખોદવું નહીં bharuch જિલ્લામાં. ને હમણાં બી અગાઉ 4-5 દિવસ પહેલાં અમે જાણ કરી હતી કે તમારે ખોદકામ કરવું નહીં. અને આ ગામના વડીલ દશરથભાઈ આવેલા ને એમની જોડે અહીંયા આગળ તપાસ માટે જ આવેલા એવા એ લોકો તો ફર્યા, તો એમને જોયું કે કેમ આ ખોદો છો, તો એમની જોડે મારામારી થઈ અને બબાલ થઈ હામાહામી.